નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 30 ઓગસ્ટ 2024. અત્યારે ખાસ કરીને 10 વાગીને 30 મિનિટ જેવો સમય થયો છે. અત્યારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાત ઉપર અત્યારે જે વાવાઝોડાનો ખતરો મંડાયો છે, ખાસ કરીને આ વાવાઝોડું કઈ દિશામાં આગળ વધશે, અત્યારે તેની પવનની ઝડપ કેટલી છે, આગામી સમયમાં 152 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આગળ વધશે અને ગુજરાત તરફ પાછું ફરશે અથવા તો કઈ દિશામાં આગળ વધશે તેની વાત કરીએ. ગુજરાત ઉપર ખતરો મંડાયો છે. રાત્રે પણ કેટલીક જગ્યાએ વૃક્ષો ધરાશયી થયા, મકાન ધરાશયી થયાના સમાચાર મળ્યા છે. કચ્છની અંદર 90થી 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હજુ પણ પવન ફૂંકાવાનો છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌ પહેલા વાત કરીએ આપણે તો અત્યારે આપ જોઈ શકો કચ્છની એકદમ નજીક આ વાવાઝોડું બન્યું છે. આસના વાવાઝોડું તેનું નામ રાખવામાં આવ્યું છે અને 106 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ આપણને અરબી સમુદ્રમાં જોવા મળે છે. તો આ વાવાઝોડાની આંખ છે તે અત્યારે ખાસ કરીને આપણા જે બંદર છે લખપત, નલિયા આજુબાજુના જે વિસ્તારો છે તેની નજીક, નારાયણ સરોવરથી થોડું દૂર અત્યારે તેનું કેન્દ્ર બિંદુ આપણને જોવા મળે છે. એટલે કે આ વિસ્તારોની અંદર તે વાવાઝોડું પહોંચી ચૂક્યું છે. તો ધીમી ગતિએ તે આગળ વધી રહ્યું છે. આજે 12 કલાક સુધી ગુજરાત ઉપર હજી પણ ભયંકર તબાહીના દ્રશ્યો સામે આવી શકે. તો જોઈએ અત્યારે ગુજરાતની સ્થિતિ શું જોવા મળી રહી છે. અત્યારના સમયની ગુજરાતની આપણે અપડેટ જોઈએ તો ગુજરાતમાં અત્યારે ભારે પવન ફૂંકાઈ રહ્યો છે. ખાસ કરીને ગુજરાતના જે વિસ્તારો છે જેમાં સૌથી વધારે નલિયા આજુબાજુના વિસ્તારોમાં 66 કિલોમીટર પ્રતિ કલાક, ખાવડા 74 તેમજ ગાંધીધામ 65 કિલોમીટર પ્રતિ કલાક અને ઓખા આજુબાજુ 81 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ છે. જામનગરમાં 60, રાજકોટ 56, જુનાગઢ 51, ઉના આજુબાજુ અને ભાવનગર જિલ્લામાં 48, સુરત આજુબાજુ 45, મધ્ય ગુજરાતમાં 44, તો સુઈગામ આજુબાજુ 52 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ આપણને જોવા મળે છે. જોઈએ વાવાઝોડું કઈ રીતે આગળ વધી રહ્યું છે, ગુજરાતથી કઈ રીતે દૂર જશે. પાકિસ્તાનમાં પણ ભારે તબાહીના દ્રશ્યો સામે આવી શકે. બપોરના 2 વાગ્યાની અપડેટમાં ખાસ પવનની ઝડપ જોઈએ તો લખપતમાં 95 કિલોમીટર પ્રતિ કલાક, નાગવીરી આ બધા વિસ્તારોમાં પણ સૌથી ભયંકર પવન ફૂંકાશે. નલિયા, ગઢશીશા આ બધા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ આપણને જોવા મળશે. ગાંધીધામ આજુબાજુના વિસ્તારોમાં પણ ભારે પવન ફૂંકાવાના કારણે મોટું નુકસાન આવી શકે. તો ગાંધીધામ સિવાયના વિસ્તારો દ્વારકા, જામનગર આજુબાજુ પણ 80 કિલોમીટર પ્રતિ કલાક અને જૂનાગઢ આજુબાજુ 52 કિલોમીટર પ્રતિ કલાક, ભાવનગરમાં 40થી 42ની પવનની ઝડપ રહેશે. જ્યાં સાયક્લોન સ્થિત છે, એટલે કે સાયક્લોન ક્યાં ગતિ કરી રહ્યું છે, ત્યાં 94થી 100 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ આપણે જોઈ શકીએ છીએ. તો આ રીતે વાવાઝોડું આગળ વધી રહ્યું છે, ખાસ કરીને ધીમે ધીમે આગળ વધી રહ્યું છે અને 30 તારીખે આજે રાત્રિના સમયની અપડેટ છે. તે પછી 31 તારીખની વાત કરીએ તો ગુજરાતથી ઘણું દૂર જશે ત્યારે ગુજરાતની સ્થિતિ થાળે પડશે. પરંતુ જો વાવાઝોડું ધીમું ગતિએ આગળ વધે અને તેનો ટ્રફ મોટો બને, મજબૂત બને તો ગુજરાતમાં તેની સ્થિતિ કથળી શકે છે. ગુજરાતના જે વિસ્તારો છે જેમાં અતિ ભયંકર સ્થિતિ જોવા મળશે. તો ખાસ કરીને જોઈએ આજની આવતીકાલની સ્થિતિ, જેમાં આવતીકાલે સવારના સમયે 105 કિલોમીટર પ્રતિ કલાકથી લઈ અને 110 કિલોમીટર પ્રતિ કલાક સુધીની પવનની ઝડપ આપણને જોવા મળશે. તો આ રીતે મજબૂત રીતે વાવાઝોડું આગળ વધવાનું છે ધીમે ધીમે. તો આ રીતે મજબૂતાઈથી વાવાઝોડું ધીમે ધીમે આગળ વધવાનું છે અને કરાચીથી આગળ જઈ અને 31 તારીખ પછી જોઈએ આપણે પહેલી તારીખની સ્થિતિ. પહેલી તારીખની અંદર વાવાઝોડું પણ મજબૂત થશે અને ત્યારે તેની પવનની ઝડપ છે તે પણ નોંધપાત્ર રીતે જોઈએ તો 107 કિલોમીટર પ્રતિ કલાક સુધીની આપણને જોવા મળે છે. આ રીતે ગુજરાતથી તે વાવાઝોડું દૂર જઈ રહ્યું છે અને મસ્કટ ઉપર બીજી તારીખની અંદર ટકરાવવાનું છે, ત્યારે ગુજરાત ઉપર તેની કોઈ અસર નહીં જોવા મળે, કારણ કે ગુજરાતથી તેનું અંતર ઘણું બધું દૂર હશે. વાવાઝોડાની કોઈ અસર 12 કલાક પછી નહીં જોવા મળે, પરંતુ રેર ઓફ the કેસની અંદર વાવાઝોડામાં કોઈ દિશા પરિવર્તન આવે, દિશા બદલે તો આપના સુધી અપડેટ પહોંચાડીશું. હવે આપણે જોઈએ વરસાદની અપડેટ. નલિયા આજુબાજુના વિસ્તારો, ભુજ, માંડવી, ગાંધીધામ, રાપર આ જે બધા વિસ્તારો છે કચ્છના, તેમાં વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર આજુબાજુના જે વિસ્તારો છે તેમજ જુનાગઢ, વેરાવળ, ઉના સાઈડના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદ આપણને જોવા મળશે. તો ખાસ કરીને આજે બપોરના સમયની વાત કરીએ તો બપોરના 2 વાગ્યાના સમયગાળા દરમિયાન પણ વરસાદની સિસ્ટમ છે તે કચ્છ ઉપર નલિયા આજુબાજુના વિસ્તારો, માંડવી, ભુજ, રાપર, ખાવડા, લખપત આ બધા વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ તેમજ દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, રાજકોટ, ભાણવડ, પોરબંદર, ગોંડલ, જસદણ તેમજ જૂનાગઢ, અમરેલી આ જે બધા વિસ્તારો છે. દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે વડોદરાથી વલસાડ, સુરત આ બધા વિસ્તારોમાં પણ ભારે પવન સાથે વરસાદની સંભાવના છે. સાંજના સમયની વાત કરીએ તો કચ્છની અંદર વરસાદ જોવા મળશે અને 31 તારીખમાં વરસાદની સંભાવના ઓછી છે. પહેલી તારીખ, બીજી તારીખની અંદર બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાત તરફ આવશે અને 3 તારીખથી ગુજરાતમાં તેની અસર જોવા મળશે, જેમાં સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગરમાં સૌરાષ્ટ્રના આટલા વિસ્તારો. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ખાસ ભરૂચથી સુરત, કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા આ જે બધા વિસ્તારો છે તેમજ સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. મધ્ય ગુજરાતની વાત કરીએ વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા આજુબાજુના વિસ્તારો તેમજ ગોધરા, દાહોદ, વડોદરા, નડિયાદ, ખંભાત, છોટાઉદેપુર આ બધા વિસ્તારો તેમજ રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, વડોદરા, હિંમતનગર આ જે બધા વિસ્તારો છે તેમાં પણ ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે. આ સિસ્ટમ બંગાળની ખાડીમાંથી આવશે અને સૌથી વધારે તેની અસર ઉત્તર ગુજરાતના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગો અને મધ્ય ગુજરાતના ભાગોમાં જોવા મળશે, જેમાં સૌથી વધારે દક્ષિણ ગુજરાતમાં વરસાદની સંભાવના છે અને પૂર્વ ગુજરાતના જે ભાગો છે તેમાં વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રમાં મોટાભાગના વિસ્તારોમાં વરસાદ રહેશે, જેમાં જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, રાજકોટ આ બધા વિસ્તારોમાં પરંતુ મધ્યમ વરસાદ રહેવાની સંભાવના છે. 6 તારીખ સુધી આ સિસ્ટમ ગુજરાત ઉપર સક્રિય રહેશે અને ઉત્તર ગુજરાત સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે. તો હવે આપણે જોઈએ હવામાન વિભાગની અપડેટ. હવામાન વિભાગ દ્વારા ખાસ અપડેટ આપવામાં આવી છે, જેમાં આપણે જોઈએ તો તેમણે દર્શાવ્યું કે 29 ઓગસ્ટ અને રાત્રિના સમયે તેમણે ટ્રેક તેનો જાહેર કરી દીધો અને પવનની ઝડપ પણ તેમણે ખાસ જાહેર કરી દીધી છે. અહીંથી સિસ્ટમ આવીને ડિપ્રેશન સિસ્ટમ બની, ડિપ્રેશન સિસ્ટમમાંથી વાવાઝોડું બની મસ્કટ તરફ આગળ વધવાનું છે તેની વાત કરી અને તેમણે આખો ટ્રેક બતાવી દીધો કે આ ટ્રેક ઉપર વાવાઝોડું અહીંથી આ રીતે આગળ વધવાનું છે અને આ જે બધા એરિયાઓ છે તેની અંદર તે ફેલાયેલું જોવા મળશે અને ખાસ કચ્છના વિસ્તારોમાં અતિ ભયંકર પવન આજે ફૂંકાઈ શકે. અને હજુ આ વાવાઝોડું અત્યારે નવીન પ્રકારનું છે, કારણ કે જમીન ઉપરથી સમુદ્રમાં આવતા વાવાઝોડું બન્યું તે એક નવીન ઘટના બની શકાય. 48 વર્ષ પછી પ્રથમ ઘટના કહી શકાય. રેર ઓફ the કેસની અંદર આવી સિસ્ટમ બને અને ઓગસ્ટ મહિનાના અંતમાં વાવાઝોડું બનવાની ઘટના એક મોટી અને ભયંકર ઘટના છે. આ વાવાઝોડું કદાચ યુટર્ન મારે તો નવીનતા સર્જી શકે. હવે આપણે જોઈએ ખાસ કરીને ગુજરાતના કાંઠે બનેલું વાવાઝોડું અત્યારે અહીં કચ્છની એકદમ બોર્ડર ઉપર સક્રિય છે અને તેનો ટ્રફ આ રીતે ફેલાયેલો છે, જેના કારણે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં 70 કિલોમીટર પ્રતિ કલાકથી 90 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ કચ્છના વિસ્તારો અને બાકીના વિસ્તારોમાં 50 જેવી પવનની ઝડપ જોવા મળે છે. સૌરાષ્ટ્રના એવા પણ વિસ્તારો છે જે આ કચ્છથી દૂરના વિસ્તારો, ભાવનગર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, તેમાં 45ની પવનની ઝડપ એટલે કે ધીમી ગતિએ પવન ફૂંકાઈ રહ્યો છે. જોઈએ આગળ 2 તારીખની અપડેટ, વાવાઝોડું કઈ દિશામાં આગળ વધશે. હવે આપણે બીજી તારીખની અપડેટ જોઈએ છીએ, જેમાં ખાસ કરીને વાવાઝોડું મસ્કટ તરફ પહોંચી ગયું છે. તો આ રીતે વાવાઝોડું અહીંથી આગળ વધશે અને આ રીતે મસ્કટ તરફ જવાનું છે અને અહીં ટકરાવવાનું છે. આ રીતેની આખી કન્ડિશન છે.